કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ પંદર સાત બે હજાર પચીસ, મંગળવાર. બધા માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મોરબી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયાથી એક બે હજાર છસો ને પંદર રૂપિયા. રાજકોટ એક હજાર નવસો ને વીસ રૂપિયાથી બે હજાર છસો ને એકાવન રૂપિયા. સાવરકુંડલા એક હજાર આઠસો ને બત્રીસ રૂપિયાથી બે હજાર ચારસો ને બાવન રૂપિયા. અમરેલી એક હજાર આઠસો ને પચાસ રૂપિયાથી બે હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા. જોઈએ આગળ. જામજોધપુર એક હજાર આઠસો ને છાસઠ રૂપિયાથી બે હજાર છસો ને પાંચ રૂપિયા. વિસાવદર એક હજાર નવસો ને પચીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને એકસઠ રૂપિયા. મેંદરડા એક હજાર નવસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. હળવદ એક હજાર આઠસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર આઠસો ને છોતેર રૂપિયા. જોઈએ આગળ. બોટાદ એક હજાર સાતસો ને બોતેર રૂપિયાથી બત્રીસ રૂપિયાથી બે હજાર સાતસો ને તેત્રીસ રૂપિયા. ભાવનગર એક હજાર સાતસો ને સાઠ રૂપિયાથી બે હજાર પાંચસો ને પચાસ રૂપિયા. જામનગર એક હજાર આઠસો ને એકોતેર રૂપિયાથી બે હજાર ને છસો રૂપિયા. કાલાવડ બે હજાર એકસો ને દસ રૂપિયાથી બે હજાર છસો ને પિચોતેર રૂપિયા. જુનાગઢ એક હજાર નવસો ને વીસ રૂપિયાથી બે હજાર ને છસો રૂપિયા. બાબરા એક હજાર આઠસો ને પચાસ રૂપિયાથી બે હજાર પાંચસો ને પાંચ રૂપિયા. મહુવા એક હજાર નવસો ને એકવીસ રૂપિયાથી બે હજાર છસો ને પાંત્રીસ રૂપિયા. જસદણ એક હજાર નવસો ને નેવું રૂપિયાથી બે હજાર સાતસો ને એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં લખ લખવાનું પણ ભૂલશો નહીં કે આગલો વિડીયો કયા પાક ઉપર બનાવું. તો જય જવાન, જય કિસાન કોમેન્ટમાં જરૂર કરશો.